અમદાવાદમાં દ્રશ્યમ ફિલ્મ જેવો જ કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. ક્રાઇમ બ્રાન્ચે એક મકાનના રસોડામાંથી એક પતિનું કંકાલ શોધી કાઢ્યું. જી હા, આ ચોંકાવનારી ઘટના સરખેજના ફતેવાડી વિસ્તારમાં અહેમદી રો હાઉસની છે, જ્યાં પત્ની રૂબી મકાન ખાલી કરીને બીજે રહેવા ગઈ હતી. પોલીસને જાણ થઈ અને તે બાદ મકાન ખોલીને આ કંકાલ બહાર કઢાયું. પત્ની રૂબીએ જ પ્રેમી ઇમરાન સાથે મળીને તેના પતિની 1 વર્ષ પહેલાં હત્યા કરી નાખી હતી અને 1 વર્ષ બાદ આ હત્યાનો ભેદ ઉકેલાયો છે. હત્યા બાદ પતિની લાશ દાટીને ચણતર કરાવી દીધું. પત્નીએ પોતાનો પતિ ગુમ થયો હોય તેવી ફરિયાદ કરીને નાટક પણ કર્યું. પત્નીએ પાડોશીઓને કહ્યું કે મારો પતિ દુબઈ ગયો છે. તો પોલીસે શંકાસ્પદ લોકોની આ મામલે અટકાયત કરી અને કડક પૂછપરછ શરૂ કરી હતી. પતિ સમીર અને પત્ની રૂબીના અને 2 બાળકો પણ છે. હાલ આ ઘટનાથી ચકચાર મચી જવા પામી છે.